ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ, શનિવારનો દિવસ અને હવે મિત્રો ચોમાસાની કમ્પ્લીટલી વિદાય થઈ ગઈ છે. ગઈકાલે ગુજરાતમાં એક પણ ગામની અંદર વરસાદ પડ્યો નથી. ત્યારે મિત્રો હવે ગુજરાત રાજ્યના હવામાનમાં ફરી એકવાર મોટી નવાજૂની થવાને લઈને નવી અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય પર વરસાદ અને વાવાઝોડાને લઈને નવી આગાહીઓ સામે આવી છે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી ઘાતક આગાહીઓ આપી દેવામાં આવી છે. તેની વચ્ચે આજથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં એકાએક મોટું પરિવર્તન આવવાનું છે, કારણ કે એક બાજુ ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે બીજી બાજુ હવે મિત્રો શિયાળાની પણ શરૂઆત થઈ રહી છે. તો બેવડી ઋતુનો અહેસાસ ગુજરાતની અંદર હવે થવાનો છે. પરંતુ તેની પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે આજનો આ વીડિયો તમારા માટે એટલા માટે ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ત્રણે ત્રણ ઋતુ વિશે વાત કરવાની છે, એટલે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. કારણ કે હવે મિત્રો તમને આ ત્રણે ત્રણ ઋતુનો અહેસાસ જે છે તે થવાનો છે આવનારા આ દસ દિવસ સુધી. શા માટે હું આવું બોલી રહી છું તો મિત્રો તમને આ વિડીયોમાં આગળ સમજાશે, કારણ કે ત્રણે ત્રણ ઋતુનો એક સાથે તમને અનુભવ થવાનો છે. અને તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસું જતું રહ્યું છે, પરંતુ ફરી એકવાર આંબાલાલે આગાહી કરી છે અને એ આગાહી ડરામણી અને પગ ધ્રુજાવનારી આગાહીઓ છે મિત્રો, કારણ કે આવી જ આગાહીઓ પહેલા પણ નવરાત્રી માટે આંબાલાલે કરી હતી, જે સો એ સો ટકા સાચી પડી હતી. અને નવરાત્રી દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર જે થયું એ આપણે જાણીએ છીએ કે અતિ ભારે છેલ્લે છેલ્લે વાવાઝોડાને કારણે મોટી નવાજૂની થઈ હતી. ત્યાર પછી હવે મિત્રો અંબાલાલ દ્વારા દિવાળીને લઈને બાર દિવસ એક ધારો વરસાદ આવવાને લઈને મિત્રો મોટી આગાહીઓ કરી દેવામાં આવી છે, જેને વિશે હું તમને આગળ વિડીયોની અંદર વાત કરવાની છું. એક સાથે મિત્રો વિસ્તારથી વાત કરીશું, એકો એક ગામનું લઈને એક ગામનું નામ લઈને વાત કરીશું, જેથી મિત્રો તમારા ગામનું નામ પણ સો સો ટકા આવી જવાનું છે. તો ગુજરાત રાજ્યના વાતાવરણને સંપૂર્ણ રીતે સમજવા માટે આજનો આ વીડિયો અંત સુધી જોઈ લેજો, કારણ કે આજનો તમે આ વીડિયો જોશો તો તમારે બીજો કોઈ પણ હવામાનને લગતો વીડિયો જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આપણે બધા જ મુદ્દાઓ કવર કરવાના છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ કવર કરવાના છે એના વિશે ફટાફટ સમજી લઈએ અને ત્યાર પછી આપણે સમજીશું કે ઓરિજિનલી ગુજરાતના હવામાનમાં શું મોટા ઉલટફેર એટલે કે ઉલટફેર જોવા મળવાના છે, કારણ કે અત્યારે મિત્રો લગાતાર નવી નવી માહિતીઓ સામે આવી રહી છે. એક બાજુ ચોમાસાની વિદાય થઈ ગઈ છે તો હજુ પણ ઘણી બધી ચેનલ ઉપર તમને જાણવા મળતું હશે કે વરસાદની આગાહી છે, સિસ્ટમ બનેલી છે. તો મિત્રો જેટલી પણ ચેનલ ઉપર આ રીતના તમને વીડિયો જોવા મળે છે તમે તેને અફવા માનીને ચાલી શકો, કારણ કે ચોમાસું કમ્પ્લીટલી વિદાય લઈ ચૂક્યું છે, જેનો નકશો પણ સામે આવ્યો છે. પણ હું તમને આ વિડીયોમાં પ્રૂફ તરીકે આગળ દેખાડવાની છું, જેથી ઓથેન્ટિક અને સાચી માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બીજી અફવા તથા ભ્રામક મેસેજ તમે તમે ભ્રામકના ભ્રામક મેસેજમાં તમે ન ફસાવ. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં સૌથી પહેલા મુદ્દાઓ વિશે વાત કરીએ કે કયા કયા મુદ્દા વિશે આપણે ચર્ચા વિચારણા કરવાની છે આજના વિડીયોની અંદર. પહેલા નંબર ઉપર તો હું તમને જણાવીશ કે રીતસરનું મિત્રો જે હાલનું અત્યારનું ગુજરાતનું હવામાન છે, તો હાલની સિસ્ટમ અને હાલનું વાતાવરણ અને અત્યારની જે પરિસ્થિતિ બની રહી છે આજની તારીખ એટલે કે અગિયાર તારીખ શનિવાર, તો શનિ રવિ શું મોટી નવાજૂની થશે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. ત્યાર પછી બીજા નંબર ઉપર હું તમને જે છે તે અપડેટ આપવાની છું ઋતુ વિશે, કારણ કે અત્યારે એક સાથે ત્રણ ઋતુની શરૂઆત થવાની છે. જેવી જેવી મિત્રો મેં તમને જણાવ્યું હતું શરૂઆતમાં, એના વિશે હું તમને કમ્પ્લીટલી માહિતી માહિતી આપીશ અને સમજાવીશ કે શું એની પાછળની વાસ્તવિકતા. ત્રીજા નંબર ઉપર હું તમને જણાવવાની છું કે કેટલાક ભાગોમાં હજુ પણ વાદળો છે જે ભેજ બનાવી રહ્યા છે અને આ ભેજને કારણે હજુ પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો જે છે તે મિત્રો શરૂ રહી શકે ગુજરાત રાજ્યની અંદર. તો કયા કયા ગામમાં કેટલો વરસાદ પડી શકે આજની તારીખમાં અગિયાર તારીખમાં, તો તેના વિશે પણ વાત કરીશું. ચોથા નંબર ઉપર હું તમને આગાહી જણાવીશ કે દિવાળીને લઈને અને આવનારા નવા વર્ષને લઈને આવી રહી છે, નવા વર્ષને લઈને જે કાંઈ નવી આગાહીઓ આવી રહી છે. ત્યાર પછી છેલ્લા પાંચ નંબર ઉપર આપણે વાત કરીશું આ વર્ષના શિયાળાને લઈને, એ ખૂબ જ કામની અને મહત્વની ન્યૂઝ છે. તો ચલો મિત્રો, પાંચે પાંચ મુદ્દા આપણે વિસ્તારથી સમજવાના છે. સૌથી પહેલા નંબર એક નંબર ઉપર આપણે વાત કરીએ કે ગુજરાત રાજ્યનું હાલનું હવામાન શું કહી રહ્યું છે. તો મિત્રો જાણીએ તો ગુજરાત ઉપર મિત્રો આમ જોવા જઈએ તો અત્યારે તો કોઈ મોટી એવી કોઈ ખાસ સિસ્ટમ છે એ દેખાઈ રહી નથી, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે હવામાન બની રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે ગુજરાતમાંથી કમ્પ્લીટલી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. કારણ કે અહીંયા તમે જોશો તો દેખાશે કે ગુજરાત નજીક કોસો દૂર સુધી પણ કોઈ સિસ્ટમ નથી અને ગુજરાતના બે હજાર કિલોમીટર દૂર પણ જતા રહીએ બધી ચાર બધી બાજુ એટલે કે ચારે તરફ જોઈએ તો ચારે દિશામાં ક્યાંય કોઈ સિસ્ટમ અત્યારે હાલ જોવા મળતી નથી, કારણ કે ચારે બાજુ દિશા તરફ મિત્રો હવામાન જે છે તે અત્યારે હાલ ક્લિયર કટ જે છે એ દેખાય છે. મિત્રો તમને પણ આ દેખાઈ રહ્યું છે, પરંતુ બાકીની જે એક અપડેટ મારે તમને જણાવવાની રહેશે, કારણ કે ગુજરાત ઉપરથી એક મોટો ભેજ જે છે તે મિત્રો પસાર થવાનો છે. જી હા દર્શક મિત્રો, તમને ખ્યાલ ન હોય તો જણાવીએ કે ગુજરાત રાજ્ય પરથી જે ભેજ પસાર થવાનો છે તો તે ભેજના કારણે કારણરૂપ મિત્રો ભેજનું જે મિત્રો જે કારણરૂપ છે એ ગુજરાત રાજ્ય ઉપર છૂટાછવાયા ઝાપટા અને માવઠાઓ પડી શકે, કારણ કે અત્યારે મિત્રો જે છે તે ચોમાસાની ચોમાસામાંથી ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે જે છૂટો છવાયો મિત્રો કેટલોક ભેજ હોય છે જે હજુ પણ બનેલો હોય છે, કારણ કે વાદળો બનતા હોય છે તો અમુક અમુક વાદળ ભાગોની અંદર જેમાં મિત્રો વાદળો જોવા મળશે તો એ ભાગોની અંદર હજુ પણ છૂટાછવાયા માવઠા રૂપે વરસાદ આવી શકે. હવે મિત્રો હું માવઠા એટલે એટલા માટે કહી કહી રહી છું કારણ કે માવઠા શબ્દ એના માટે વપરાતા વપરાતા આવે છે કે જે કમોસમી વરસાદ હોય તો પછી હવે ગુજરાતમાં એક છાંટો પણ જે વરસાદનો પડશે, એક પણ છાંટો વરસાદનો જે મિત્રો પડશે આપણે એને કમોસમી વરસાદમાં જ ગણીશું, કારણ કે હવે કોઈ ચોમાસું ચાલી રહ્યું નથી, કારણ કે ચોમાસામાંથી ગુજરાત આગળ હવે વધી રહ્યું છે. તો મિત્રો સૌથી પહેલાં તો કમેન્ટમાં લખજો કે તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા ગામમાં આ વખતે ચોમાસું કેવું રહ્યું, સારું, મધ્યમ કે ખરાબ, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેનાથી આવતા વિડીયોમાં અમે તમારી કમેન્ટ અને તમારા નામ સાથે અમારા તમામ દર્શક મિત્રો સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ કરી અને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરી શકીએ.
તો મિત્રો ચાલો આજના હવામાન વિશે તમને અપડેટ આપું કે ગુજરાત નજીક કોઈ સિસ્ટમ નથી, પરંતુ છૂટાછવાયા જે વાદળો છે તો તેને કારણે અમુક વિસ્તારમાં ભેજના કારણે વરસાદો આવી શકે. તો એ કયા કયા ભાગો છે તેના વિશે પણ વિડીયોમાં વિડીયોના અંતમાં આપણે આગળ વાત કરીશું, પરંતુ એની પહેલાં કેટલાક ફોટા આવી રહ્યા છે તેના વિશે મિત્રો નજર મારીએ. કેટલાક નકશાઓ આવી રહ્યા છે, જોઈએ કે જેનાથી તમને ખબર પડે કે ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં હવે શું થવાનું છે. તો સૌથી પહેલાં તો મિત્રો આ ફોટો જુઓ, આ ફોટો આવી રહ્યો છે તાપમાનને લઈને અને નકશાઓ આવી રહ્યા છે. તાપમાન એટલે કે શિયાળો શરૂ થઈ રહ્યો છે ગુજરાતની અંદર. તો હવે આજે ગુજરાત રાજ્યનું તાપમાન કેટલા ડિગ્રી, કેટલા ટેમ્પરેચર જોવા મળશે તેને દર્શાવતો આ નકશો છે, જેના ઉપર આપણે વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે ગુજરાત રાજ્યની અંદર હવે જે છે તે મિત્રો તમને રીતસરની ઠંડી પડતી જોવા મળવાની છે અને છેલ્લા ચોવીસ કલાકમાં વાત શરૂ પણ ઠંડી શરૂ પણ થઈ શકે છે. કારણ કે મિત્રો બે થી ત્રણ ડિગ્રીના સરેરાશ તાપમાન ઘટ્યા છે અને ગુજરાતની અંદર જોવા જઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો છે, સુરત, નવસારી, વલસાડ, ભરૂચ લાગુનો અહીંયા મિત્રો બાવીસથી ત્રેવીસ સેલ્સિયસનું તાપમાન સરેરાશ જોવા મળશે. મધ્ય ગુજરાત ઉપર ત્રેવીસ ડિગ્રી સરેરાશ તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતના મહેસાણા અને બનાસકાંઠા અને સાબરકાંઠા, પાટણ ઉપર ચોવીસ સેલ્સિયસ સરેરાશ તાપમાન રહેવાનું છે. કચ્છની અંદર જોઈએ તો કચ્છની અંદર ઓગણીસ સેલ્સિયસ સરેરાશ તાપમાન સૌથી ઠંડુ આજે કચ્છ જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર બાવીસ ડિગ્રીનું એવરેજ તાપમાન જોવા મળવાનું છે, જેમાં સૌથી ઓછું અમરેલીની અંદર વીસ ડિગ્રી તાપમાન છે. તો મિત્રો આ તો માહિતી થઈ ગઈ શિયાળાને લઈને, કારણ કે તાપમાન આજથી પાંચ દિવસ પહેલા પચીસ સેલ્સિયસથી ત્રીસ સેલ્સિયસ હતું. અત્યારે એક સાથે મિત્રો દરરોજ બે ડિગ્રી તાપમાન ઘટી રહ્યા છે, જેથી કહી શકો કે શિયાળો શરૂ થઈ ચૂક્યો છે. ત્યાર પછી મિત્રો એક વાત તમને જણાવવાની છે કે અફવાઓથી મિત્રો બચીને રહેવું, કારણ કે હજુ પણ ઘણી બધી ચેનલમાં એવું જણાવવામાં આવતું હોય છે કે સિસ્ટમ બનેલી છે, વાવાઝોડું બનેલું છે. તે પ્રકારના કોઈ પણ મિત્રો વિડીયો ઉપર અથવા તો ટેલિકાસ્ટ ઉપર ભરોસો દેખા દેખાડતા નહીં, કારણ કે આ જોઈ લો ગુજરાતનો નકશો છે અને ગુજરાત ઉપર અત્યારે જુઓ તો આસપાસ પણ કોઈ મોટી સિસ્ટમ દેખાતી નથી. અત્યારે મિત્રો વાદળોને કારણે અમુક ભાગોમાં ઝાપટા એટલે કે માવઠા પડી શકે, પરંતુ કોઈ ખાસ એવી સિસ્ટમ નથી કે જેનાથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ તૂટી પડે. મિત્રો જોઈ લો કમ્પ્લીટલી ચોમાસાની વિદાય ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી થઈ ગઈ છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે.